હાલો તો આવી ગયા સરકાર.
ધોવાયેલા છે, ગંધાય છે બહુ. જો.
હા, એવા જ રાખવાના હોય.
તમારે લેવા હોય તો લ્યો.
આ શું છે આ?
નહીં હવે શ્લોક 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 નહીં મારે છો.
તો પોપનું એકલું નવું વર્ઝન છે, એટલે ઓલું દાણા જેવા આવે.
હા.
તો પછી એમાંથી મારે ઓલું લેવું તો
હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના 5, 4:45 અને જાવું છે ભાભીના ઘરે, થોડું કામ છે.
ભાભી ના કરે.
તો શ્લોક સ્કૂલેથી આવી ગયો છે, પેપર હતું, પેપર દઈને તો આ રહ્યો. બસ હવે એક પેપર રહ્યું, પછી મોજે મોજ.
ટીકા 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 ટીકા.
અને આને તો મોજ જ છે.
આંટીને ડરાઈ દે.
હા, અને વેદે પોપોપ લીધા આંટીને ડરાવવા માટે. ક્યાં? હા, વેદુ આંટીને ડરાવવાનો છે.
લેમા.
ના, એમ ન કર. સારું હાલો, તો કામ છે થોડુંક, હવે જાય અને આ વસ્તુ લઈ જવાની છે તો એ લઈ જાય બધી વસ્તુ.
આમાં આજ હું બેહવાઈ ગયો છે.
તો હવે આંટીના ઘરે પૂગી ગયા અને વેદુભાઈ ફટાકડા ફોડ્યા, થોડાક ફોડ્યા ને થોડાક રહેવા દીધા.
એટલે પ્રાઇસ પણ
હા, લગભગ એ જ મંગાવ્યો કે ના
અહીંયા હવે બેઠા છે,
હા યાર, થાકી ગયા.
એમ કીધું હતું.
થાકી ગયા લે. તો હવે જાય છે ઘરે. અને વેદુભાઈ રસ્તામાં ફટાકડા ફોડ્યા, થોડાક રહી ગયા હતા, ઘરે જઈએ હવે.
તો ભાભીના ઘરેથી આવી ગયા છે ઘરે, અને ઘરે આવી અને શ્લોક અને વેદુ.
હવે છે ને એક હારે બધી ફટાકડા મૂકી દીધા ને હવે આ નાખીએ એની અંદર અને ફોડશું. તમે જોજો કેમ બાકી મસ્ત ન ફૂટે.
ઓલા અળગાવે છે, ઓલા ભાઈ નથી ઓલો.
તો હજી તો દિવાળીની વાર છે અઠવાડિયાની, અને અમારે અત્યારથી ફટાકડા આવવાનું ચાલુ થઈ ગયું.
જોવા મળે છે.
અરે હજી તો શું કહેવાય, તો એક વીકની વાર છે.
ઓલા ભાઈ નથી, ઓલા ભાઈ
કાલે લઈ આવી હતી ફટાકડા, તો આજે તો બધા પૂરાઈ કરી નાખ્યા. 40માં ખબર પડે?
હા ભાઈ, ઓલાને મને કીધું એને કે 40 મળશે.
શું કીધું? એવું
અરે બાબુ
એ તાર પપ્પા એ જ કહેતા હતા કે બાકસનું પેકેટ શ્લોકના હાથમાં આવી જાહે.
સાઈડમાં ને સાઈડમાં
ભાઈ, રાવણ કેટલો બાબુ ફૂટશે?
ડટી આમ રાખ,
ઓલા ભાઈ ફૂટે. 500 દિયા.
બસ શ્લોક, હવે ત્યાં વાયર છે, ત્યાં વાયરમાં ન, વાયર પાસે ન ફોડાય, હું કાંઈ ન થાય.
કાંઈ ના થાય.
અને ફટાકડા ફોડવા હોય ને તો અગરબત્તી લેવાય, બાકસથી ન ફોડાય.
હવે ફોડી નાખ્યા. હવે જોજો મારો કમાલ,
તો આ છોકરાઓને જેટલા ગમે એટલા ફટાકડા લઈ દો ને પૂરા જ કરી નાખે. એટલે જ હું લઈ હે
મારો કમાલ તો દેખાય, મારો કમાલ એક જોવે ને કે
હાલે
જલ્દી ટિકિટ આપો.
નહીં હવે શ્લોક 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 નહીં શ્લોક ભલે થકી જાતો ખંભાઈ, હવે ફટાકડા ન લઈ દઉં,
કાંઈ ના.
હાથમાં લોહી નીકળાતા.
હવે ન લઈ દઉં શ્લોક ફટાકડા.
લો 40.
લાગ્યું ને પછી રડ્યો ને એટલે તારી સર્વિસ થાહે.
સાઈડમાં રહેજો.
હા
પોતે ત્યાં માથે ઊભો ને અમને કે સાઈડમાં રહેજો.
40.
હા, મજાક વાળો.
હા, ઠીક છે પો.
તો આ વેદુ છે ને પોપોપના નવા વર્ઝનનું કંઈક શું કેસ?
હા, તો પોપનું એકલું નવું વર્ઝન છે, એટલે ઓલું દાણ જેવા આવે.
હા.
તો પછી એમાંથી મારે ઓલું લેવું તો મને છે ને એકલું મને ઓલું રાખવું તો મને એ ન થયું.
શું ન થયું?
કાગળનું ઓલું ન થયું તો ને મને એમ કીધું કે મને તારે કાગળ લેવું તો મને તે તો બધું મેં ઘા કર્યું ને આમ એ ઘા કરી દીધું.
હા. ઓહો હો.
પછી ફૂટ્યું આખું.
હે.
મમ્મી
હા
હાલો, શ્લોક ઓલું કરે છે, ઓલું ક્યાંનું ઓલું ગસ્ટર કર ભાઈ, ક્યાં બોલે
છે ને. તો ફટાકડા ફોડી લીધા, ફટાકડા પૂરા થઈ ગયા એટલે શું કર્યું એને? જો જો
કે એમાંથી નીકળશે તો ફૂટશે, તો મને અહીં ધકાડી દઈશ.
આવો ભડકો કર્યો.
નવું વર્ઝન આમાં નાખવું છે ને, આખું બોમ્બ ફૂટશે.
હાલો તો આવી ગયા સરકાર. સારું છે ને? હે, સરખું થઈ ગયું? એને આ તબિયત બરાબર નહોતી રાતે, ગઈ રાતે એને તબિયત એની બરાબર નહોતી, છાતીમાં ને દુખતું હતું.
તો પાછો દિવાળી કરવા
હવે નથી દુખતું ને?
જમા જોશે ને.
છાતીમાં થોડું દુખે,
તો
પપ્પા, તમે નો લાવ્યા હતા?
લૂઝ છે, વીકનેસ.
રાતે છાતીમાં નહોતું દુખતું?
હું
કાલે લાવ્યા હતા.
હાલો ચાલુ થઈ ગયું,
કેન્ડી, કેન્ડી ને ઓલું બિસ્કિટ.
આ કિટકેટ આ દુકાનમાં બનવું જોઈએ. આ બધી કાં ફોડી નાખ્યા?
પતી ગયા બધાય.
પતી ગયા.
તો અમારે નાના છોકરા માટેના ફટાકડા બતાવો.
તમે ફટાકડાની દુકાનમાં પકોડાય રાખો. નવું વર્ઝન.
નવું વજન.
આ તો પોપઅપ છે ને, આમાં તો છે લા, ફૂટશે તો
હા
એ વેદભાઈ ફટાકડાની દુકાન ખોલી, એમાં
અમે ટ્રાય કરીએ,
હા, ટ્રાય કર.
પકોડા પણ વેચે.
ખોલી શકીએ?
હા
એક એક ખોલવાનું ને, કઈ રીતે ફૂટશે આ?
હા હા,
અરે ભાઈ, આ તો પેક છે આખું.
ઈ પેલા લાવો કાઢી.
તો આમાં કેટલા નંગ આવે છે?
એવા એવડો મોટો ને ફટ.
પણ કેટલા નંગ આવે છે આમાં?
40 ના,
40 નંગ. કેટલા રૂપિયાના?
40 ના.
40 રૂપિયાના 40 નંગ.
40 લાખ.
ઓહો, આ ફટાકડા તમારા હવાયેલા છે, ગંધાય છે બહુ.
તો
જો ગંધ મારે છે. આવા ફટાકડા રાખો છો તમે?
એ ફટાકડા એવા જ હોય, કહી દો ભાઈ વેદભાઈ,
હા હા, એવા જ રાખવાના હોય.
ના, આ શું છે?
તમારે લેવા હોય તો લ્યો.
આ પતંગિયું છે? આ જમીનમાં ચાલે, ઉડે છે,
હા, એ જો, હા, જો ઉડે.
ઉડે ઉડે.
ઉડે. એમાં સળગાવવાનું ક્યાંથી?
એ અગાડ્યું ને તો પછી ઉડી જાય.
હા, ઉડી જાય.
તો ગાઈસ નારિયેલ પીધું, પણ એમાં હવે નારિયેળ અંદરથી પાકી ગયું હતું, તો હવે પપ્પા ઓલું કરે, ટેકનિક અપનાવે, કેમ કે અમારી પાસે કવાડી નથી. <laughs> ટેકનિક ઓલું કરીને પછી ફોડ્યું એકદમ મસ્તનું.
તો શ્લોકના પપ્પાને ખાવા છે ભજીયા, તો એ લઈ આવ્યા છે મેથીની ભાજી. તો મેથીની ભાજી લઈ આવ્યા. અહીંયા આપણું શાક તૈયાર છે, રીંગણા બટાકાનું શાક બનાવ્યું છે અને આ રોટલા રેડી છે. તો હાલો ભજીયા બનાવી દઈ. તો જમીને ફ્રી થઈ ગયા છીએ, જમી લીધું છે સરસ મજાનું ભજીયા ભજીયાને. અને આ વેદ ને એના પપ્પા બેની ફૂલ મસ્તી હાલે છે. શું કરે વેદુ?
રમું.
શું રમે?
જાદુ.
જાદુ? વાહ, આવડે તને જાદુ રમતા? શ્લોક ક્યાં ગયો?
મુલાનિયા જાનીને ફટાકડા લેવા લાવવાનો.
અત્યારે ક્યાં ફટાકડા લેવા જવા?
મારો મોબાઈલ જતો યાર, જતો ઓલી બાજુ છે નહીં.